મમ્મી.
બોલો બેટા.
શું બનાવું તું?
જો ગોળ સમાર દીધો ઘી લઈ લીધું. આજે નાગ પોચમન
હા તે આનું કરવાનું?
કુલેર બનાવું હું.
આટલું બધું ઘી પણ?
હોવ.
કુલેર બનાવે એમ?
હા પણ ઠંડુ ઘી હોય ને બેટા એટલે આજે ગરમ ના કરાય.
હા
ઠંડા ઘીમાં દીવોય કરવાનો ગોગા મહારાજનો શ્રીફળ વધેરવાનું હો.
હમ બરાબર.
ગોગા બાપા.
જય ગોગા. જય ગોગા મહારાજ. આ તો ઉપવાસ હોય ને એના તારે.
હા
એનાય પોચમ કરીએ તમે પોચમ કરીએ.
બસ તાર આપણે બે ખાઈ લઈએ મસ્ત હમણાં હાલ તો તાર મમ્મી લાડુ બનાવે. એ લાડુ હું આ દીવો કરી દઉં શ્રીફળ બધે દઉં પ્રસાદી ધરાઈ દઈએ.
હવ. હવ.
પછી આપણે બે જઈએ ખાવા.
હવ.
લાય માચી સાલજે મને.
માચીસ અંદર હશે મંદિરમાં આગળ.
મંદિર.
હમ.
તો બસ કુલેર બની જાય
ના બેટા હજુ તો છોડવાની હું.
આપડે પોસન ચાલે એટલે બનાવી બધા થોડી થોડી લેસી.
હમ.
ગળે તો લેટવા બધા તે ખાઈ લેસી આપડે.
તારા પપ્પાને મળે નહીં.
મલે નઈ?
હા.
પપ્પા એટલી માછી છે ના મલે યાર તમોન. ઓધો ઓધો તા. બોલ બ્રો.
ગોળ ખાવા બેહી જયું. હવામાં અત્યારે પેલું કુલેર આવશી એટલે મીઠાઈ થઈ જ ગળ્યા તીખું ગળ્યું ખાઈ લે પછી સ્કૂલ જોઈ.
કુલેર આવશે. જલસા કરો. મોઢું બગાડીને કે હું તો સ્કૂલ જોઈ.
એ સ્કૂલ તો જવું જ પડે કતાર.
તોતા.
ભણ્યા વગર જીવનનો ઉદ્ધાર જ નહીં આ જમાનામાં.
તોતા.
ભણશો ને તો તમે કોક બનશો તો કોક જીવન વ્યવસ્થિત જીવી શકશો.
આટલી વાર ના થાય પપ્પા માચી શોધતા.
મળી તો જુઓ.
નહીં મળી હજી?
હા હા એટલે આ જબરું કરો અલ્યા તમે બે તો. કેટલું વધુ બધું. બ્રો ફોન મૂક કે ખાના ખાને કા.
હા ચમચી લેવાની હે.
ચમચી લેવાની બધું લઈને બેસતો હોય તો તા.
હા હું લઈ ભાઈ ફોન નંબર ના મળે ને.
લો હેડો પ્રગટાયો.
કેટલી નફટા.
આ મલી લો.
તારી ચ તારી નહીં ડીશ કાઢવાની તાર તો હોવ સોમવાર ના ના.
હા. જય ગોગા મહારાજ બાપા.
પ્રગટાઈ દીધું ને?
જય.
માચીસ અહીંયા પડી હતી ટોલીમાં બેટા.
હા.
આ સવારે અરે લો.
લાવ પેલું શ્રીફળ લાવ. જય ગોગા મહારાજ.
શ્રીફળ.
જય બાપા.
હવારે લાવી દીધું તું.
આવો બેટા સવારે લાવી દીધું તું.
બરાબર.
જય ગોગા મહારાજ. જય.
જો તું કહેતી હતી ને એનું કોરું કોરું લાગશે કોઈ લાગે?
હમ.
ના લાગે.
જય ગોગા બાપા.
જય ગોગા બાપા આવની રક્ષા કરજો.
ગ્લાસ.
એક ટાઈમ જ કુલેર ખાઈ લેવાની હન.
હો શ્રીફળ
બરાબર.
બરાબર.
પરસાદી એ કરવાની ખાવાની હોય.
હમ. બરાબર.
જો ગોળ ઝીણો ઝીણો સમારે તો ને મસ્ત લાડુડીઓ વળસી હવે.
હમ. તર બનાવી. ખાસું બધું પાણી નીકળ્યું ને પપ્પા.
હા પાણી જો. ચાય.
લેડો પતી જ. પરસાદી લઈ લઈએ હવે હન.
હા.
તાકાત વાળા પપ્પા તો. આમાં તો હાથ જ તૂટી ગયા આવું કરીએ તો. કશું નહીં છે એ ગોગા બાપા.
જય ગોગા બાપા. લો.
એ ગોગા બાપા નું રક્ષણ કર.
જય ગોગા બાપા ખાવાનું સારું કરજો. ચૂક માફ કરજો સુખ શાંતિ આપજો.
એટલે છૂટી વાર
આ તૈયાર જ છે. આ શ્રીફળ અમે વધી રહ્યું એ સમારી લાવું તારે તો.
હા, બીજી એક ડીશ લાય એના માટે.
હા.
આ લાડુ.
ચેવા લાડુ બરાબર ને?
આ લાડુ જોઈ લે.
હમ દેખાવામાં તો મસ્ત લાગે.
આખો દાડો આજ ખાવાનું આ એક જ ટાઈમ પૂરું પછી
એ તમારે એ મારે.
બે તારા બે મારા. બહુ થઈ ગયા. આખો દાડો તે તે
એના બે થોડા ખાવાની હ.
કઈ જ ભૂખ લાગી હોય આખો દાડો કોઈ ખાવાથી કોઈ ખાધું ના હતું.
હજી આ
તે બે ચાલી રહેશી તે તમાર?
એ તો ચાલી જ હોય કે પાછો.
હજી ગોગા બાપા એ પડ્યો એ.
હા વાંચો. તાર ખાવું તાજી.